થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ધનાશ્રી વિસ્તારમાં જુગાર રમતા છ ઈસમોને કુલ રોકડ રકમ રૂપિયા ચૌદ હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનના P I R H Jariya, police inspector, Thara police સ્ટેશનનાઓ તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે થરા ખાડિયા વિસ્તારમાં રહેતા ઇલાબા રાજેન્દ્રસિંહ સોલંકી નાઓ થરા ધનાશ્રી વિસ્તારના અલ્પેશસિંહ મનુભા વાઘેલા રહે થરા ધનાશ્રી કાંકરેજ વિસ્તારના ખુલ્લા ખેતરમાં ભેગા મળી પોતાના અંગત સ્વાર્થ સારું પૈસાથી ગંજીપાના વડે હાર જીતનો જુગાર રમે છે તેવી ખાનગી હકીકત આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ એક યુવરાજસિંહ સનુભા વાઘેલા રહે વડા, ધંધો ખેતી, ઉંમર વર્ષ પચીસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બીજા દશરથભાઈ રમેશભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ખેતી, રહે નેકરિયા નવાવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તથા પરેશજી કરશનજી ઠાકુર, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો ખેતી, રહે ભદ્રેવાડી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તથા ચંદુજી રામાજી ઠાકોર, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો વેપાર, રહે થરા સરકારી દવાખાના પાસે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તથા રમેશસિંહ ટીનુભા વાઘેલા, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ખેતી, રહે વડા કલાની પાટી નદી વિસ્તાર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. વાઘેલા ચેલસી રણજીતસિંહ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે વડા કલ્યાણી પાટી, ધંધો ખેતી, તાલુકો કાંકરેજ વાળાઓ પકડાઈ જતા સદરી ઈસમો પાસેથી ગંજી પાના નંગ કિંમત રૂપિયા જીરો તથા રોકડ કિંમત રૂપિયા ચૌદ હજાર ચારસો પચાસના મુદ્દામાલ કબજે કરેલ હોય, જે આધારે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુર નંબર અગિયાર ઓગણીસ પચાસ એકાવન બસો ચાલીસ પાંચસો આઠ બે હજાર ચોવીસ જુગાર ધારા કલમ બાર મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Kanuji Thakor, Kankrej.